Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. લુકની લખેલી સુવાર્તા, તેનો ઓગણીસમો અધ્યાય અને દસમી કલમ. ત્યાં વચનમાં લખવામાં આવ્યું છે, કેમકે ખોવાયેલું શોધવા તથા તારવા સારું માણસનો દીકરો આવ્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું આ દુનિયામાં આવવું ખોવાયેલા લોકોને શોધવાને માટે હતું અને એમણે જે દુનિયામાં થોડાક સમય જીવ્યા એ સમયમાં બીમાર વ્યક્તિઓ સાથે સાથે અશુદ્ધ આત્માથી પીડાતા લોકો દરેકને એમને સાજાપણું આપ્યું. જેટલા લોકો દુઃખી લાચાર હતા, વ્યક્તિઓને ખબર પડી ગઈ કે શાસ્ત્રીઓ અને ફરોશીઓની જેમ આ વ્યક્તિ નથી, આ ઈશ્વર નથી. આ ઈશ્વર એવા ઈશ્વર છે કે જે હરેક વ્યક્તિઓની પાસે જાય છે, હરેક વ્યક્તિઓની ફરિયાદ સાંભળે છે, હરેક દુઃખીઓને એ દિલાસો આપે છે. એટલે સુધી કે પાપી વ્યક્તિ, પાપી સ્ત્રી પણ એની પાસે આવતા અચકાઈ નહીં. જો હું એક મોકો ગવાઈ ખોઈ દઈશ તો પછી જિંદગીભર મારે પસ્તાવવું પડશે. આજે જ મારી પાસે મોકો છે, હું જાઉં છું. અને એ પ્રમાણે જેટલા પણ દુનિયાથી અલગ થયેલા હતા, દુનિયાએ એમને અલગ કરી દીધા હતા, દુનિયા એમને જોવા રાજી નહીં હતી, દુનિયા એમને બે મિનિટ સાંભળવા તૈયાર નહીં હતી, એવા તમામ ખોવાયેલા લોકો સુધી પ્રભુ ઈસુ ખ્રિસ્ત પહોંચી ગયા. સાથે સાથે એ મનુષ્ય હતા અને ઈશ્વર પણ હતા. અનુકંપાથી એમણે હરેક મનુષ્યની દાદને સાંભળી. તે સમયના પ્રખર એવા જાખીદાણી હતા અને લોકો એને ધિક્કારતા હતા. લોકોથી ખોવાઈ ગયો હતો, લોકોમાં જ હતા, ટોળામાં જ હતા, પરંતુ લોકોએ એમને ખોઈ દીધા હતા. અને કંઈક કારણસર, એ ડિટેલ્સમાં આપણે જવા માગતા નથી, પરંતુ લોકોથી એ દૂર હતા. કોઈક કારણવશ એ લોકોથી દૂર થયેલા હતા, લોકોના હૃદયમાં એ હતા નહીં. અને એ માણસના ઘરે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જાય છે. જ્યારે ઝાંખી દાણી એ ઝાડ પર ચડે છે, એ ડાળીઓથી પોતાને છુપાવી દીધા હશે કે મારે તો ખાલી ઈસુને જોવા છે, ત્યાં સુધીની મારી પ્રોસેસ છે, ત્યાં સુધીની મારી પ્રક્રિયા છે, મને તાલાવેલી છે ઈસુને જોવાની, પછી શું થશે એ જાણતા નહીં હતા. પરંતુ ઈસુ એમના ભવિષ્યને અને ભૂતકાળને પણ જાણતા હતા.
પ્રભુ ઈસુએ જોઈ લીધા કે એમને ઈસુ પ્રત્યે, પ્રભુ પ્રત્યે, ઈશ્વર પ્રત્યે કેટલી ઝંખના છે, ઈશ્વરને પામવાને માટે, જોવાને માટે કેટલી તાલાવેલી છે. તે સમયના કોણ હશે આપણે નહીં જાણીએ, પરંતુ એક જ એવો દાખલો અહીંયા આપવામાં આવ્યો છે કે જે વ્યક્તિ ઝાડ પર ચડીને ઈશ્વરને જુએ છે, પ્રભુ ઈસુને જુએ છે અને એ એની એટલી બધી માન મર્યાદાને પણ નીચે ઉતારીને, એ અધિકારી હતો એની પણ એને કદર કરીને, પણ મારે અધિકારી બનીને, નીચા બનીને પણ મારે ઈસુને જોવું છે, એ પ્રમાણે એણે જ્યારે ધગસ રાખી, એવા સમયમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમને શોધી કાઢે છે. હકીકતમાં તો ઈસુને શોધવાને માટે, જોવાને માટે આ વ્યક્તિ ગયો હતો, પરંતુ ઈસુએ એમને હરેક વ્યક્તિઓથી અલગ રીતે એમને જોઈ કાઢ્યા કે આ વ્યક્તિ જેવા ભૂખ્યા અને તરસ્યા કોઈ નથી. મને જોવાની તાલાવેલી આ બધા વ્યક્તિઓને હતી, પરંતુ આ વ્યક્તિ જેવી નથી. અને એ વ્યક્તિના ઘર સુધી પ્રભુ જાય છે. જ્યારે તમે અને હું ઈશ્વરને શોધીએ છીએ, ઈશ્વરનું ભજન કરીએ છીએ, ઈશ્વરને એ પ્રમાણે શોધીએ છીએ કે આપણને એમના વગર ચાલતું નથી. કોઈક વસ્તુ મેળવવાને માટે નહીં, કોઈક આશીર્વાદો પામવાને માટે નહીં, સાજાપણાને માટે નહીં. બધાની આપણને જરૂરિયાતો તો છે, પરંતુ વધારે જરૂરિયાતો સાજાપણા કરતાં પણ ઈશ્વરની છે. ઈશ્વરના સંબંધમાં જે આશીર્વાદો રહેલા છે એ કોઈમાં નથી. પરંતુ આજકાલની દુનિયા ખાલી ઈશ્વરને કોઈક વસ્તુને માટે લઈને જતી રહી છે. પછી એ વસ્તુ મળી ગયા પછી ઈશ્વરને ત્યાં જ રહેવા દે છે અને પોતાના કામમાં બિઝી થઈ જાય છે. આજે આપણે વિચાર કરીએ કે આ ઝાંખીની જેમ બધું આપણી પાસે હોવા છતાં પણ શું ઈશ્વરની તાલાવેલી છે? ઈશ્વરની ઝંખના છે? ઈશ્વર નહીં મળે તો આપણે કંઈક બેચેન બની જઈએ છીએ. ગીતોના ગીતમાં એક બાબત લખવામાં આવી છે અને ત્યાં જણાવવામાં આવ્યું છે કે હું શોધવાને માટે ગઈ, પરંતુ એ નહીં મળ્યા અને એના લઈને હું આ પ્રમાણે નગરમાં ગઈ અને નગરમાં રોન ફરતા ચોકીદારોનો મને ભેટો થયો, એઓએ મને મારી. એ વ્યક્તિને એ વ્યક્તિને ઈશ્વરની તાલાવેલી હતી, ઝંખના હતી અને તેથી એ પ્રમાણે શોધવાને માટે જાય છે. આપણા જીવનની હરેક મર્યાદાઓને બાજુમાં રાખીને ઈશ્વરને પામવાને માટે કોશિશ કરીએ. આજે ઈશ્વર પુષ્કળ પ્રમાણમાં મળી રહ્યા છે, કેમ કે કૃપાના દિવસો છે, પરંતુ જેમ જેમ કૃપા કરવામાં આવી રહી છે તેમ તેમ લોકો એ કૃપાનો ગેરલાભ ઉઠાવી રહ્યા છે, પરંતુ એ ગેરલાભનું કેટલું નુકસાન પોતાને થવાનું છે એ એ લોકોને ભાન નથી. આ જે ઈશ્વરે આપણા ઉપર કૃપા કરી છે એ કૃપાને આપણે બેદરકાર નહીં કરી ગણીએ અને એ કૃપાને આપણે એમ જ જવા નહીં દઈએ. ઈશ્વરની કૃપાને પામવાને માટે આપણે કોશિશ કરીએ. જ્યારે યરૂશલેમ નગર પર પ્રભુ ઈસુ જાય છે તે સમયમાં યરૂશલેમને જોઈને રડે છે. હે યરૂશલેમ, યરૂશલેમ, મરઘી પોતાના બચ્ચાને જેમ પાંખોની નીચે સંતાડે છે એ પ્રમાણે સંતાડવાને માટે મેં કેટલી વાર કોશિશ કરી, પરંતુ તમે ચાહ્યું નહીં. અને એવા દિવસો આવશે કે તારા માટે એ બહુ ખતરનાક દિવસો થઈ જશે. પરંતુ તે સમયમાં યરૂશલેમ બિંદાસ હતું અને થોડા સમય પછી એ જ યરૂશલેમ પર મુસીબતોનો પહાડ તૂટી પડે છે. જ્યારે જ્યારે તમે અને હું કૃપાના દિવસો જાણતા નથી, ઈશ્વરને શોધવાના દિવસો છે, એના બદલે વસ્તુઓને શોધીએ છીએ, એના બદલે આપણે પદોને શોધીએ છીએ, એના બદલે આપણે પ્રશંસા શોધીએ છીએ, માન મોભાવો શોધીએ છીએ, તો પછી એ તો ઈશ્વર આપવાના જ છે, પરંતુ જે હકીકતમાં સાચું ધન છે, ઈશ્વરરૂપી સાચું ધન છે, એ ખોઈ બેસીએ છીએ. અહીંયા ભૌતિક વાનાને એણે નેવે મૂકીને ઝાંખી દાણીએ આત્મિક વાના પ્રાપ્ત કર્યા કર્યા પોતાના હોદ્દાને પણ સાઈડ પર મૂક્યો અને મારે ગમે તે રીતના ઈસુને પામવું છે, એના માટે મારે કેટલી બી નાનમતા સ્વીકારવી પડશે, હું સ્વીકારી લેવા, પરંતુ હું ઈસુને પામીને જ રહેવા, ઈસુને જોઈને જ રહેવા. એ પ્રમાણે એમણે કોશિશ કરી, એમની કોશિશ પ્રમાણે થાય છે. ઈશ્વર ઈસુ માણસોને શોધવાને માટે આવ્યા છે અને એમણે ખોવાયેલા ઘેટાનો પણ દાખલો આપીને ઘણી બધી બાબતો આપણને જણાવી. તો આ દિવસોમાં ઈશ્વરે તો આપણને શોધી કાઢ્યા, પરંતુ શું ઈશ્વરને આપણે શોધીને પકડીને સાથે લઈને ચાલીએ છીએ કે પછી આ સંસારમાં આપણે એકલા એકલા ચાલવાનું પસંદ કરીએ છીએ? ભૌતિક વાનાની સાથે લઈને, પાપની સાથે લઈને ચાલવાનું પસંદ કરીએ છીએ કે ઈશ્વરની સાથે પવિત્રતામાં ચાલવાનું પસંદ કરીએ છીએ? કયું પસંદ કરવું એ પ્રભુએ આપણને શીખવાડ્યું છે. શું સારું છે એ તમને મેં શીખવાડ્યું છે. દયાભાવ રાખવો, પ્રેમ રાખવો, આપણા દેવની સાથે નમ્રતાથી ચાલવું, એના સિવાય બીજું યહોવા શું માગે છે એ આપણે પસંદ કરીને આગળ વધીએ. એવું કરીશું તો આપણે ઈશ્વરની સાથે ને સાથે ચાલીશું. ઈશ્વરથી આપણે શોધાયેલા ને શોધાયેલા રહીશું, ખોવાઈ જઈશું નહીં. જગતમાં પાપમાં આપણે ફરી જઈશું નહીં, પરંતુ ઈશ્વરના હાથ પકડીને આપણે જેમ હનોક ચાલ્યા તે પ્રમાણે આપણે ચાલતા રહીશું. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કરુણામય ઈશ્વર પિતા તમે છો, માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો, તમે અમારા કૃપાનિધિ છો, તમે અમારા ભલા પરમેશ્વર પિતાજી છો. તમામ શ્રોતાજનો ઉપર પ્રભુ તમારી રહેમની દ્રષ્ટિ રાખજો. હરેક અંધકારની શક્તિમાંથી બચાવજો. વધુને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનવાને માટે કૃપા પૂરી પાડો. નરકમાં જતા લોકોને તમે બચાવજો અને તમારા રાજ્યને માટે પ્રભુ તમે એમને શોધી કાઢો એવી કૃપા અમે માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.